નમસ્કાર દર્શક મિત્રો, તો સ્વાગત છે ફરી વખત નવા વિડીયોમાં અને સ્વાગત છે LP Mer Vlogs ચેનલમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ચોટીલા ધામ, માતાજીના ધામ, અને ખૂબ જ ખુશીની વાત છે કે માતાજીના નવલા નોરતા આવી રહ્યા છે, જે શક્તિનો પર્વ આવી રહ્યો છે. એ દરમિયાન ચોટીલા ધામમાં આપણે જિગ્નેશ દાદાની કથાનું આયોજન થઈ રહ્યું છે. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો અને કથા ક્યારે ચાલુ થાય છે, એનું સ્થળ કયું છે અને કથાનો સમય શું છે એ સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયો દ્વારા માધ્યમથી તમને આપીશું. તો વિડીયોમાં જોડાઈ રહેજો. તો ચલો મિત્રો, મેળવીએ માહિતી અને કઈ જગ્યા છે તે પણ. આપણે રાજકોટ ચોટીલા હાઈવે તમે જોઈ રહ્યા છો, આ બાજુ રાજકોટ જવા માટે રસ્તો છે અને આ બાજુ ચોટીલાનો રસ્તો છે. ચોટીલાથી એકદમ નજીક જે તમે મંદિર જોઈ રહ્યા છો, જલારામ બાપાનું મંદિર. અહીંયા જે જલારામ બાપાના મંદિરની અંદર જ મેદાનમાં જિગ્નેશ દાદાની કથાનું આયોજન થઈ રહ્યું છે. તો તમે જોઈ રહ્યા છો, આપણે જઈએ અને માહિતી. તો મિત્રો, અહીંયા જે બોર્ડ લગાવવામાં આવ્યા છે જિગ્નેશ દાદાની કથાનો, તો એનું સંપૂર્ણ માહિતી મિત્રો આપણે બોર્ડ દ્વારા જ મેળવી લઈએ અને આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને માહિતી આપી દઈએ. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, ચોટીલાને આંગણે શ્રી મદ દેવી ભાગવત કથા. કથા તારીખ છે બાવીસથી ત્રીસ સપ્ટેમ્બર, સમય છે સવારે નવથી બાર, ભોજન પ્રસાદ બાર કલાકે, શુભ સ્થળ શ્રી જલારામ મંદિર, અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે, ચોટીલા. તો મિત્રો, અહીંયા તમે જોઈ રહ્યા છો, માહિતી આપણે જોઈ લીધી અને હવે ત્યાં અંદર જઈશું ને આયોજન કેવું છે, રસોડાનો વિભાગ કઈ રીતે છે અને શ્રોતા લોકોનો શું વ્યવસ્થા છે એ પણ જાણીશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહીજો. તો મિત્રો, હવે આપણે આવી ગયા છે જલારામ બાપાના મંદિરના જે મેદાનમાં, જે એનું તમે ભવ્ય જે મેદાન, વિશાળ ગ્રાઉન્ડ તમે જોઈ રહ્યા છો મિત્રો. અને અહીંયા જલારામ બાપાનું મંદિર છે. તો મિત્રો, અહીંયા આપણે જઈ રહ્યા છીએ. તમે જલારામ બાપાના મંદિરના જે પાછલા વિભાગમાં છે ત્યાં કથાનું આયોજન થવાનું છે, જ્યાં ડોમ તમે દ્રશ્યમાન થઈ રહ્યો છે મિત્રો. જે કથાનું આયોજન થઈ રહ્યું છે તમે જોઈ રહ્યા છો મિત્રો. અહીંયા પાછળ એક ભવ્ય વિશાળ જર્મન ડોમ છે, એમાં શ્રીમદ દેવી ભાગવત કથાનું આયોજન જે પ્રખ્યાત જે કથાકાર જિગ્નેશ દાદાના જે મુખેથી આપણે રસપાન કરાવીશું. જે બાવીસ તારીખથી ત્રેવીસ સપ્ટેમ્બર, કથાનો સમય સવારે નવથી બાર, જે આપણે જોયું એ પ્રમાણે છે મિત્રો. તો ચાલો મિત્રો, અહીંયા જે ડોમ છે એની પણ મુલાકાત લઈશું અને આયોજન વિશે પણ માહિતી આપશું મિત્રો. ખૂબ જ સુંદર મજાની જગ્યા છે, શાંત વાતાવરણ છે અને બિલકુલ જે અમદાવાદ હાઈવે પરની નજીકમાં જ છે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો વિશાળ ડોમ, જર્મન ડોમ લગભગ સંપૂર્ણ તૈયારીના આરે છે અને મોસ્ટ ઓફ કામકાજ થઈ ગયું છે. જે તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા જે મુખ્ય ગેટ છે ડોમનું અને કામકાજ હાલમાં ચાલુ જ છે. અને અહીંયા જે આ રસ્તો તમે જોઈ રહ્યા છો, જ્યાં જિગ્નેશ દાદાનો ચાલવાનો રસ્તો છે, ચાલીને સામે જે સ્ટેજ છે ત્યાં જિગ્નેશ દાદા કથાનું રસપાન કરાવે છે શ્રોતાને. અને તમે જોઈ રહ્યા છો ખૂબ જ સુંદર મજાનું જે ડોમનું આયોજન કરવામાં આવ્યું છે અને વિશાળ જર્મન ડોમ છે અને હજારોની સંખ્યામાં અહીંયા શ્રોતાઓ લોકો બેસશે અને જિગ્નેશ દાદાનું કથાનું રસપાન કરી અને નવલા નોરતામાં માતાજીનો જે નોરતાનો પર્વ આવી રહ્યો છે, શક્તિનો પર્વ છે, એ દરમિયાન અહીંયા સવારે કથાનું આયોજન થાય છે. જે સંપૂર્ણ તૈયારી થઈ રહી છે મિત્રો, જે તમે જોઈ રહ્યા છો મિત્રો. અને અહીંયા લાઇટિંગ વ્યવસ્થા ચાલુ મતલબ થઈ ગઈ છે. સ્ટેજ પર પણ લાઇટિંગ વ્યવસ્થા ખૂબ જ સારી એવી કરવામાં આવી છે, સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે અને કામકાજ પણ ચાલુ છે મિત્રો. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા જે લગભગ બધું જ કામકાજ પૂર ઝડપમાં ચાલી રહ્યું છે. અહીંયા શ્રોતા લોકોને બેસવા માટેનું જે ગેસ્ટ હોય છે એને બેસવાનો જે સોફાની વ્યવસ્થા કરવામાં આવી છે. એવી રીતે મિત્રો અહીંયા પણ સોફા જે મહેમાનો લોકો હોય એના માટે સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ બાજુ જે જિગ્નેશ દાદાની કથાનું જે રસપાન કરાયું છે જિગ્નેશ દાદા, એનું અહીંયા સ્ટેજ બનાવવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર મજાનું મોટું વિશાળ જે સ્ટેજ છે તમે જોઈ રહ્યા છો મિત્રો. અને નવલા નોરતામાં માતાજીના પર્વ દરમિયાન અહીંયા માતાજીના ધામમાં કથાનું જે સુંદર આયોજન થઈ રહ્યું છે. તો એક તો માતાજીના ધામમાં નવલા નોરતા ચાલી રહ્યા છે, એ દરમિયાન સોનામાં સુગંધ ભળે એવી રીતે અહીંયા માતાના ધામમાં કથાનું આયોજન થઈ રહ્યું છે, દેવી ભાગવત કથાનું. તો ખૂબ જ અહોભાગ્ય કહેવાય અને શ્રોતા લોકોને પણ ખૂબ જ આનંદનું જે લાવો કહેવાય કે અહીંયા કથા આયોજન થઈ રહ્યું છે. જોઈ રહ્યા છો આપણે જે સ્ટેજ પરથી તમને બતાવી રહ્યા છીએ, વિશાળ મોટો જર્મન ડોમ છે અને લગભગ એક જ ડોમમાં હજારોની સંખ્યામાં શ્રોતા લોકો શાંતિથી બેસી શકે એવી વિશાળ વ્યવસ્થા છે. અને હાલમાં આપણે સ્ટેજ પરથી તમને બતાવી રહ્યા છીએ. તો આ રીતે મિત્રો આપણા જે માતાજીના ધામમાં ચોટીલા અને એ પણ માતાજીના પર્વ નવલા નોરતાના દરમિયાન અહીંયા કથાનું રસપાન જિગ્નેશ દાદાના મુખેથી કરવા મળશે. તો મિત્રો, આ રીતે આપણે માહિતીનું બને એટલી આપવાની કોશિશ કરી રહ્યા છીએ. હવે મિત્રો, આપણે જે પ્રસાદ વિભાગ છે, રસોડા વિભાગ, એની પણ માહિતી મિત્રો તમને આપશું કે રસોડામાં આયોજન કેટલું છે અને શું વ્યવસ્થા છે એ પણ મિત્રો જાણીશું. તો મિત્રો, વિડીયોમાં જોડાઈ રહેજો. તો ચલો આપણે જઈએ રસોડા વિભાગમાં. કથા દરમિયાન અહીંયા પ્રસાદનું પણ ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. જે આ ડોમ તમે જોઈ રહ્યા છો મિત્રો, જે આ મંદિર છે જલારામ બાપાનું મંદિર તમે જોઈ રહ્યા છો ખૂણા પર, અને કથાનું ડોમ આગળ છે અને પ્રસાદ વિભાગનું ડોમ અહીંયા છે. તો આપણે અહીંયા પણ માહિતી મળીશું. હાલમાં જે ડોમ છે એ તૈયાર થઈ રહ્યું છે, સંપૂર્ણ તૈયાર થયું નથી મિત્રો, કારણ કે કથા જે સોમવારે ચાલુ થવાની છે અને આપણે અત્યારે બે દિવસ અગાઉ આવી ગયા છે મિત્રો. તો મોસ્ટ ઓફ આપણા યુટ્યુબ પરિવાર મિત્રોને જિગ્નેશ દાદાની કથાની માહિતી મળતી રહે એ માટે આપણે માહિતી આપવા માટે અહીંયા આવી ગયા છે મિત્રો. તો તમે જોઈ રહ્યા છો અહીંયા વિશાળ મેદાન છે અને જે પ્રસાદ વિભાગનું હું તમને ડોમ બતાવી રહ્યો છું તો એ પણ તૈયાર થઈ રહ્યું છે મિત્રો. તમે જે જોઈ રહ્યો છો મિત્રો, અહીંયા તાડપત્રીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કરીને શ્રોતા લોકો પ્રસાદ લેવા માટે આવે તો કોઈ અગવડતા ઊભી ન થાય, વરસાદ કદાચ આવે તો. અને જે કામકાજ ચાલુ છે મિત્રો, અને જોઈ રહ્યા છો મિત્રો, પંખા અને લાઇટિંગની વ્યવસ્થા ખૂબ જ સારી એવી કરવામાં આવી છે. અને આ રીતે મિત્રો આખું જે આ ડોમ છે એ શ્રોતા લોકોનો પ્રસાદ લેવા માટેનું ખૂબ જ સારી વ્યવસ્થા થઈ રહી છે મિત્રો હાલમાં. અને આ બાજુ પણ તમે જોઈ રહ્યા છો લાઇટિંગ થઈ ગઈ રેડી, પંખા ને બધું વ્યવસ્થિત થઈ ગયું છે અને કામકાજ ચાલી રહ્યું છે મિત્રો. મિત્રો, અહીંયા જે તમે પીળા કલરનું જે કપડું કર્યું છે તાડપત્રી, એ રસોડા વિભાગ છે. અહીંયા રસોઈ પ્રસાદ બનશે અને શ્રોતા લોકો હજારોની સંખ્યામાં આ ડોમમાં પ્રસાદ લેશે. તો ખૂબ જ સારી વ્યવસ્થા કરવામાં આવી છે મિત્રો. જે કથા વિભાગનો અહીંયા ડોમ છે અને અહીંયા જે તમે જોઈ રહ્યા છો જે ગેસ્ટ માટેના રૂમ છે અને જે આ મેં તમને બતાવ્યું એ પ્રમાણે પ્રસાદ વિભાગ છે અને આ છે રસોડા વિભાગ, જે ખૂબ જ વિશાળ જગ્યા છે, એકદમ રોડના કાંઠે અમદાવાદ હાઈવેની નજીક જ છે અને એ પણ માતાજીના ધામમાં. તો અહીંયા આપણે મિત્રો વિડીયોને હવે પૂરો કરીશું. જે પણ મિત્રો મારી ચેનલમાં નવા હોય એ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરીને ડે બાય ડે તમને કથાના લગતા વિડીયો, ધાર્મિકને લગતા વિડીયો કે યાત્રાને લગતા વિડીયો તમને મળતા રહે. જે જિગ્નેશ દાદાની કથાનું, દેવી ભાગવત કથાનું આયોજન થઈ રહ્યું છે એની જે માહિતી આપી છે, તો અહીંયા આપણે વિડીયોને પૂરો કરીશું. હવે પછી મળીએ નવા વિડીયોમાં. બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ, રાધે રાધે.